અરે જાનુ મારી નિશાની છે, બપમ બપમ કાઢી લેવા. જાનુ મારી નિશાની છે, બપમ બપમ કાઢી લેવા. ઓહો, જાનુનો જ ફોન. હા, બોલ જાનુ.
જીગા, મારા લગ્ન હવે બીજે નક્કી થઈ ગયા છે,
અરે પણ
તો તું મને હવે ભૂલી જજે.
અરે પણ સાંભળ તો ખરા. હવે હું જીગો નહીં, ભૂરો બોલું છું, ભૂરો.
હા, તો તું પણ ભૂલી જજે ને જીગાને પણ કહી દેજે.
No, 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 no.
એટલે મોટા, તારે હવે લગ્ન ક્યારે કરવા છે? મોટા, હવે લગ્ન શું કરે? હવે આ વિડીયો બનાવવામાં ને બનાવવામાં સમય જ ક્યાં મળે છે?
એલા, ટાઈમ તો ઘણો છે, પણ કોઈ મળતી નથી કે કોઈ હા નથી પાડતી એમ કે મારો ભાઈ.
એટલે તું કેમ એટલો બધો ઉદાસ બેઠો છો ભૂરા? શું થયું? શું યાર મોટા, આ જો ને, મારા પપ્પા મને પૈસા નથી આપતા યાર. મારે સ્કૂલમાં ફી ભરવાની છે અને મારા સાહેબે આ વખતે ચોખ્ખું કીધું છે કે જો ફી ન ભરી ને તો આ પરીક્ષામાં બેસવા નહીં દો. બસ આટલી જ વાત. હવે એમાં ઉદાસ થોડું થવાનું હોય ભૂરા. આપણે ઊભા ઊભા પરીક્ષા આપી દેવાની ગાંડા.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
હા હા હા, કાંઈ વાંધો નહીં, હાલ મોકલી દે. હા. એલા મોટા, તારે કઈ કામ ધંધો છે કે નહીં? જ્યારે જુઓ ત્યારે નવરો નવરો આવો જોઈતો હોય છે. એલા મોટા, મારો પણ એક ટાઈમ હતો, પણ આ સમયે જ મને બરબાદ કરી નાખ્યો. એટલે હું અત્યારે સમયને બરબાદ કરું છું, છોડું નહીં જો.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
No, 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 no.